કે આપણે જે આપણું જીવન જીવીએ છીએ એમાં આપણું ક્ષેત્ર હોય, આપણો પરિવાર હોય, આપણું વર્તુળ હોય, ત્યાં મર્યાદા અને સીમિત રહેવું. આખી દુનિયાની માહિતી ભેગી કરવાની જરૂર નથી અને આખી દુનિયા વિશે ટીકા ટિપ્પણ કરવાની પણ જરૂર નથી. એ કામ કરનારાનો એક વ્યવસાય જુદો છે, એ આપણે બધાને લાગુ નથી પડતો. પણ આપણું માનસ એટલું હલકું છે. આમ રોડ ઉપરથી જાન નીકળે એટલે ગેલેરીમાં બહાર આવીને ઉભો રહે. એક તો સવાર નવ વાગે ઉઠે, જાનનો અવાજ થાય પછી ઉઠ્યો હોય, પછી ત્યાંથી બ્રશ લઈને બહાર નીકળે, ગેલેરીમાં ઉભો ઉભો બ્રશ કરે અને પછી થૂકે ત્યાં, સ્વચ્છ ભારત બગાડે. અને પછી જાન પસાર થઈ જાય ને વીસ મિનિટ પછી એક તો ગંજીન લુંગી પહેરીને બહાર આવ્યો હોય, બ્રશ કરતો કરતો ત્યાં પેરાપેટ ઉપર થૂકે. તમે બધા દ્રશ્યો જોયા હશે, જોયા કરતા એક સ્ટેપ આગળ હશો. અને પછી અંદર જઈને વોશ બેસિનમાં કોગળો કરીને પછી બોલે, બે જણા જામતા નથી, તે બે જણાનું તે નક્કી કરેલું અને બે જણાનું જામ્યું નહીં, છૂટું પડ્યું તો એકાદાની જવાબદારી તારે છે, મૂકને માથાકૂટ. પણ ગામ આખામાં સજેશન આપવાનું. આ તો સારું છે નરેન્દ્રભાઈ અત્યારે અહીંયા છે નહીં, નહીં તો આપણે બધાને પાંચ પાંચ સલાહો છે. નરેન્દ્રભાઈએ શું કરવું જોઈએ એની પાંચ પાંચ સલાહો આપણે બધા પાસે છે. હવે તારે પચીસમી તારીખે ઘરે શાકભાજી ખૂટે છે, એનું કંઈક કર પેલા. તું દિલ્હી સલાહ રહેવા દે, ત્યાં તંત્ર કેવી રીતે ચાલતું હોય તને ખબર ના હોય. તારા કીધે ઘર બરોબર નથી ચાલતું, ચાર દિવાલ તારી, ત્રણ જણા જ ઘરમાં રહો છો અને આને ભારતના સાડા સાતસો જિલ્લા ચલાવવાના. એટલે આપણું માનસ એવું છે ને અભાવ ગુણનું, જ્યાં જોઈએ ત્યાં કંઈક ખોટું દેખાય અને ત્યાં આપણે સલાહ આપવી હોય. તારું ક્ષેત્ર જ નથી. પેલા મીઠાપુરમાં એક જણો લારીમાં મીઠું વેચે, લીમડા ઓપન મીઠું ઢગલો કરેલો હોય અને રૂપિયે કિલો બે રૂપિયે કિલો વેચતો હોય. એ બે જણા લારીવાળા ભેગા થઈને ચર્ચા કરે, એકચ્યુઅલી જે ટાટા સોલ્ટના પ્લાન્ટમાં આ લોકોએ આ વખતે માર્કેટમાં એ લોકોએ આઈપીઓ મૂક્યો ને પાંચસો કરોડનો, તારે ક્યાંથી આઈપીઓ પાંચસો કરોડની ચર્ચા કરવાની હોય ભાઈ? આપણે બધાને એવું જ છે ને, ટી ટ્વેન્ટીમાં Virat Kohli outside the off stump ball જતો હોય ખોટો શોટ મારે એટલે બહાર આવીને પાનના ગલ્લે ઉભો રહે, મોઢામાં પાન નાખે, પિચકારી મારે અને કે રમતા જ નથી આવડતું. લે, આવો બોગસ શોટ મરાય. પાછો શું કે આપણને આટલી ખબર પડે છે ને વિરાટને ખબર નથી પડતી. બહુ સારું સારું ભાઈ, એને ખબર નથી પડતી તો હવે તને આવતી વખતે મોકલશું, બીજું શું.
તને ખબર છે આ નાઇન્ટી ફાઈવ માઇલ્સ પર આવરની ડિલિવરી, એકસો પિસ્તાલીસ કિલોમીટરની ઝડપે બોલ પડતા હોય, તારી જિંદગીમાં આપણે અહીં બેઠા છીએ ને કોઈ આ પેસ ફેસ જ નથી કરી. અહીં બેઠા છે કોઈએ પંચાણું માઇલ પર આવરની બોલ, અને લેધર બોલ હો, રબર બોલ નહીં, તો કે રબર તો એ સ્પીડે જાય નહીં, અને ટપ્પી ખાઈને બબ્બે ફૂટ કટ થઈ જાય. બોલરના હાથમાંથી બોલ છૂટે એટલે વિરાટ કોહલી પાસે સેકન્ડનો ચાલીસમો ભાગ હોય નક્કી કરવા માટે શું કરવું. તારી જેમ થોડે છે કે આઉટ થઈ શકે ના, હું તો એમ સમજતો તો ટ્રાયલ બોલ છે યાર, એવું ના ચાલે ત્યાં પછી, ત્યાં કઈ ટ્રાયલ બોલની સિસ્ટમ નથી. અને તને ભૂલથી ત્યાં મોકલી દીધો હોય તો છ ઓવર છ બોલ પેલો નાખીને કેપ લઈને અમ્પાયર પાસેથી પાછો જાય ને બોલર, ત્યારે તું અમ્પાયરને પાછો ફરિયાદ કરે કે અમ્પાયર એને કોને આ શું એક્શન કરી કરીને જતો રહેતો હતો, ખબર પડી? દેખાવું જોઈએ ને કઈ. અમ્પાયર કે પાછળ જો ત્યાં ત્રણમાંથી કશું વધ્યું ના હોય. હવે તું કોલસાથી કોકની દિવાલ ઉપર, પાડોશીની દિવાલ ઉપર કોલસાથી સ્ટમ્પ ચિતરીને ધોકા લઈને મોટો થયો અને તું વિરાટ કોહલી ઉપર કોમેન્ટ આપે, તારી હેસિયત શું? કે નાના બોલ આઉટસાઇડ the off stump જતો હતો, આઉટસ્વિંગ થતો હતો, અવે ફ્રોમ the body રમવા જાય, પછી કટ લઈને પાછળ જતો રહે, આટલી સમજણ નથી પડતી. પણ ત્યાં the heat of the moment, અંગ્રેજીમાં એક શબ્દ છે the heat of the moment, એ જે ક્ષણ, એમાં જે નિર્ણય, એ સામાન્ય વાત નથી. એટલે આ માનસ જરા આપણે ઓછું કરવાનું. આખા ગામ વિશે સલાહ સૂચનની જરૂર નથી. તું તારો પરિવાર, તારું જીવન, તારો વ્યવસાય એટલું સાચવ. If every family and every home decides this, the world is a beautiful place to live. સુંદર આ સ્વર્ગતુલ્ય પૃથ્વી બની જાય ને. એટલે આ પણ વિચાર આપણે નહીં કરવાનો. અહીં બેઠા બેઠા એમ કે એકચ્યુઅલી છે ને બે વર્ષ પહેલા બે હજાર ને સોળની સાલમાં અમેરિકાના ઇલેક્શન્સમાં ડોનાલ્ડ ટ્રમ્પ જે હિલેરી ક્લિન્ટન સામે ફિલાડેલ્ફિયામાં જીત્યા ને, હવે તારે અહીંયા ભુજમાં બેઠા બેઠા ક્યાં આટલું લાંબુ કરવાનું છે? દસ મિનિટથી વધારે છાપું વાંચે સમજવાનો નવરો ધૂપ જેવો છે, એટલે પૃથ્વી પર કશું જ કામ નથી. ત્યારે ક્યાં આટલા બધા સમ હા હેડલાઇન્સ જોઈ લેવાની, કોઈ એવું મેટર હોય તો જોઈ લેવાનું. તારે કઈ ટીવી શોમાં બેસવાનું નથી, તારે ડિબેટ કરવાનું નથી. છે કઈ? Restrict your life. તમારો જે વ્યવસાયોમાં તમે ઊંડા ઉતરો, બીજી બધી સામાન્ય માહિતી પણ રાખો, સમાજની ગતિવિધિઓ પણ ઉપરથી જાણો, પણ ક્યાં તમારે two G, three G, coal scam, spectrum, Rafale, એમાં ક્યાં તમારે એટલું બધું ઊંડું ઉતરવાનું છે કે જેટલું વકીલો ઊંડો ઉતરતા હતા બધાના લેખ વાંચે. કઈ અપેક્ષા કે કોક દિવસ રાત્રે બાર વાગે પ્રધાનમંત્રીના કાર્યાલયમાંથી મને ફોન આવે કે જોઈન્ટ પાર્લામેન્ટરી કમિટી ગોઠવાની છે, તમને મેમ્બર તરીકે લેવા છે, કદાચ હું ના પાડું તો નરેન્દ્રભાઈની સેવા આપણે ના થાય એવું છે? કદાચ એમનો ફોન આવે અને હું ના પાડું તો દેશના નાગરિક તરીકે અસેવા થાય. તારા જેવા એને સવાસો કરોડ છે, તું સુઈ જા.
Restrict yourself. Restrict yourself to your life, your family life, your business life and a general information of the surrounding. આજ આપણી આજુબાજુની એક સામાન્ય માહિતી રાખવાની. બાકી આપણું જીવન, આપણો પરિવાર, આપણો વ્યવસાય, એમાં આપણે ઊંડા ઉતરવાનું. તો તમારું જીવન, લાઈફ is beautiful, તો જીવન સૌંદર્ય ભર્યું થશે. તો જો આવી રીતે તમે જીવનમાં કામ કરો ને તો તમને આનંદ આવે. પ્રમુખ સ્વામી મહારાજને ઓગણીસો ને એકાણુંમાં હરકિશનભાઈ મહેતાએ મુંબઈમાં પૂછેલું કે તમારા જીવનમાં કોઈ દુઃખનો પ્રસંગ? પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે કોઈ પ્રસંગ નથી, બધા જ પ્રસંગો આનંદના છે. પ્રમુખ સ્વામી મહારાજના ભવ્ય સન્માનો પણ થયા છે પૃથ્વી ઉપર. કેનેડા, બ્રિટિશ, કેનિયન પાર્લામેન્ટમાં સ્ટેન્ડિંગ ઓવેશન, ચાલીસ ચાલીસ સિટીઓની કી ટુ the city અમેરિકામાં મળી છે. અને સામે અજ્ઞાત લોકોએ કોઈ ગેરસમજથી એમનું મોઢામોઢ અપમાન પણ કર્યું છે. આ બંને પ્રસંગોમાં અમે પ્રમુખ સ્વામી મહારાજને બહુ જ સ્થિર જોયા છે. પ્રમુખ સ્વામી મહારાજ કહ્યું બધા જ પ્રસંગ આનંદના છે. અને આ પ્રસંગ આપણને પૂછ્યો કે તમારા જીવનનો કોઈ દુઃખનો પ્રસંગ, તો તમે શું કહો? ગઈકાલનો એક કહું, આજ સવારનો એક કહું, છેક આજ સવાર સુધી આવી જાય, ચાલુ વર્તમાન કાળ સુધી આવી જાય. અમુક જણાને તો બિચારાને પ્રસંગ જીવનમાં જે મુખ્ય પ્રસંગ છે ને એ જ દુઃખદાયી બન્યો છે. ખબર પડી? તાલીઓ પરથી ખબર તો પડી ગઈ, તમને બધાને ખબર પડી ગઈ. ઘણા બધાને પૃથ્વી પર જીવનનો જે મુખ્ય પ્રસંગ હોય ને એ જ ભારે દુઃખદાયી થયો છે. એ બધાને એમ છે કે તે દિવસે વળી કેફમાં આવી ગયો ને માંડવો બાંધેલો હતો ને ઢોલ નગારા વાગતા હતા ને શરણાઈઓ વાગતી હતી, એમાં છાતી કાઢીને જે હાર પહેરી લીધો તો એમાં એવો ગળે ઘંટ આવી ગયો છે. પ્રમુખ સ્વામી મહારાજ કે કોઈ પ્રસંગ દુઃખનો નહીં. હરકિશનભાઈ મહેતા, જન્મભૂમિ પ્રવાસીના તંત્રીશ્રી, એમણે બીજો પ્રશ્ન પૂછ્યો કે કોઈ વ્યક્તિ તમારી ટીકા કરે તો? પ્રમુખ સ્વામી મહારાજ સ્પોન્ટેનિયસ બોલ્યા કે એની તો અમને પડી જ નથી. અમે ભગવાનની દ્રષ્ટિએ અને સમાજની દ્રષ્ટિએ જો સાચા હોઈએ તો અમે ટીકાના શબ્દો સામે નજર જ નથી રાખતા. કઈ કક્ષાએ મહાપુરુષો જીવતા હોય છે. હરકિશનભાઈ બુદ્ધિશાળી હતા. એમણે કહ્યું કે તમને કોઈ ટીકા કરનાર વ્યક્તિ ખોટી હોય તો એને જવાબ આપવાનું મન થાય છે? પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે એની ટીકા જો સાચી હોય તો અમે સુધારો કરી લઈએ, અને જો ખોટી હોય તો અમે કોઈ દિવસ એને જવાબ આપવા જતા નથી. પ્રાર્થના કરીએ કે ભગવાન એને સાચું સમજાવે, બાકી અમે કોઈ દિવસ ઝઘડવા ગયા નથી. This is the height at which great personalities live and work. આ એક કક્ષા છે જ્યાં મહાપુરુષો જીવતા હોય છે અને ત્યાંથી કાર્ય કરતા હોય છે.